નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સો મિલો સામે સીલ મારવાની કાર્યવાહી, વેપારીઓ લાલઘૂમ મોરચો માંડી રજૂઆત. લક્કડપીઠાના ધંધાઓને એડવાન્સ નોટિસ આપ્યા વગર સીલમારી બંધ કરી લાઇટ કનેક્શન કાપી નાખ્યા હોવાના આક્ષેપ અધિકારીઓ દ્વારા કર્મચારી કરવામાં આવી કાર્યવાહી કરવામાં આવી તે અયોગ્ય અને ગેરવાજબી અને અન્યાયપૂર્ણ. રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ વડોદરા મહાનગરપાલિકા અને ફાયર વિભાગની જુદી જુદી ટીમો દ્વારા ફાયર સેફટી સંબંધિત કાર્યવાહી કરી, જ્યાં નિયમોનો ઉલ્લેખ થતું જણાય આવે તો સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે અને સો મિલોના લક્કડપીઠાના ધંધાઓને કોઈપણ જાતની એડવાન્સ નોટિસ આપ્યા વગર સીલ મારી બંધ કરાવીને લાઇટ કનેક્શન કપાવી નાખીને ધંધા રોજગાર બંધ કરાવી દીધા હોવાના આક્ષેપ સાથે સોમિલ એસોસિએશન દ્વારા પાલિકાની વડી કચેરી ખાતે મોરચો માંડી રજૂઆત કરવામાં આવી. વડોદરા સોમિલ એસોસિએશનના નેજા હેઠળ ચાલતા સૌથી વધુ લક્કડપીઠાના વેપારીઓને પાલિકાની વડી કચેરી ખાતે પહોંચી મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી. સોમિલ એસોસિએશનના વેપારી અગ્રણીએ જણાવ્યું કે અમારા વડોદરા સોમિલ એસોસિએશનમાં એકસો વીસ જેટલા વેપારીઓ, એના માટે અમે રજૂઆત કરી છે કે થોડો સમય આપો. રાજકોટ ઘટના પછી તરત જ બધું અમલમાં આવ્યું છે.
વડોદરા સોમિલ એસોસિએશન વડોદરા શહેર વિભાગ તરફથી અહીંયા આવેદનપત્ર લઈને અમે આવ્યા છીએ અને કમિશનર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. અત્યારે કમિશનર સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે અને અત્યારે અમારી સોમિલો કોઈપણ જાતની નોટિસ આપ્યા વગર અને સોમિલોમાં સીલ મારવામાં આવી રહ્યા છે. એમાં મકરપુરા વિભાગની સોમિલોમાં ગઈકાલે મારવા મારવામાં આવ્યા છે અને આજે વડોદરાની વિવિધ અલગ અલગ વિભાગમાં પણ અલગ અલગ બોર્ડમાં પણ અલગ સીલ મારવામાં આપી આવી રહ્યા છે. અને સીલ મારવામાં ન આવે તાત્કાલિક અમને સમય આપો અને સમય સાથે અમે તમને દસ પંદર દિવસનો સમય આપશો તો અમે આ કાર્ય જરૂર કરી શકીશું. તો અમને સમય આપવા માટે આપણે અરજી કરી છે અને એ બાબતે અમને કમિશનર સાહેબે આપ્યું છે કે ના, તમારો એક માટે અમે વિચારીશું. એ બાબતમાં
શું તમારી માંગ?
અમારી માગણી એ છે કે અમારે આ નવા કોઈ અમારા પહેલાં આ રીતે કોઈ એવા રૂલ્સ આવતા નહોતા, પણ અત્યારે એટલે અમારે કોઈ એવી વ્યવસ્થા બહુ ઊભી નથી કરી, પણ છતાંય અત્યારે અમને કોઈ પણ એવું કહેવામાં આવે કે આ વ્યવસ્થા ઊભી કરો તો અમે સરકારને સહયોગ આપવા તૈયાર છીએ. અત્યારના હિસાબે કે આશ્વાસન આપ્યું છે કે આ બાબતે હું વિચારું છું અને તમને હું જે કહીશ, બરાબર, અમારા અધિકારીઓ જોડે ચર્ચા કરી અને પછી તો હું તમને જણાવીશ.
કમિશનર સાહેબે શું આશ્વાસન આપ્યું છે તમને?
જે લક્કડપીઠાના જે વેપારી વડોદરા સો મિલ એસોસિએશન, એમણે અહીંયા રજૂઆત કરી છે. એટલે જે લાકડાના પીઠા છે અને જે લાકડાના બેન્સા ચાલે છે, એ સૌથી વધારે આગ કદાચ એમાં પકડી શકે, એટલે સુરક્ષાના કારણોને ધ્યાને રાખી કોઈ ફાયરની સુવિધા ન હોવાના કારણે અમે એમની જે લક્કડપીઠાના જે દુકાનો છે એમાં અમે સીલ સીલિંગ કર્યું છે.
એ એમ કહે છે કે આ ફેક્ટરી એક્ટ હેઠળ આવે છે, એવી એમની મુખ્ય રજૂઆત હતી. ફેક્ટરી એક્ટ હેઠળ આવતું હોય તો પણ જે Directorate of Industrial Safety અને હેલ્થ છે, એમને કામગીરી કરવાની હોય છે. અમે એમને ચોવીસ તારીખે જ એક પત્ર લખી અને કીધું છે કે જે આખા સિટીમાં જેટલી પણ આવી ફેક્ટરી એક્ટ હેઠળ નોંધાયેલી જેટલી factories or hazardous or vulnerable industries હોય, એનું તમે એક ઓડિટ, સેફ્ટી ઓડિટ કરો. આ અમે ચોવીસ મેના રોજ જ એમને કીધેલું છે. એમનો રિપોર્ટ અવેટેડ છે. દરમિયાનમાં કંઈ પણ વસ્તુ ના થાય, કોઈ અઘટિત ઘટના ન બને એની માટે થઈને અને most vulnerable in terms of fire હોવાથી અમે એને સીલિંગની પ્રક્રિયા હાથ ધરી છે. અમે એને ગાઈડ પણ કરવાના છીએ કે કઈ રીતે ફાયરમાં સેફ્ટી એન્શ્યોર કરી શકાય. ડીસ અને ફાયરના અધિકારી બંને જઈને એમને ગાઈડ પણ કરશે, પણ કોઈ અઘટિત ઘટના ન બને એની માટે થઈને આ પગલું ભરાયું છે.